જુનાગઢ ઉપલા દાતાર પટેલ બાપુ મહંત હતા, એ રાજાશાહીમાં નવાબ વખતમાં આવેલા હતા નાનપણથી, બચપણથી, અને એને અહીંયા નિમણૂક નવાબ વખત નવાબે કરેલા હતા. પછી એ જ્યારે બમલિંગ થયા એને ચોત્રીસ વર્ષ થયા. આ ચોત્રીસમી પુણ્યતિથિ ઉજવાય છે અને આ પાંત્રીસમું વર્ષ ચાલુ થાય છે. પછી એના સાથે હું રહેતો અને પાછું વિઠ્ઠલ બાપુ હતા, એ બ્રહ્મલિંગ થયા અને છ વર્ષ થયા. પછી એ કોઈ અમે નીચે ગયેલા નહીં. હું પટેલ બાપા સાથે રહેતો, એને સમાધિને આ ચોત્રીસ પાંત્રીસ વર્ષ થયા, અમે એને સાથે રહેતો. તો આજે પાંત્રીસ ચાલીસ વર્ષ થયા ક્યાંય જુનાગઢ દેખેલ નહીં. પટેલ બાપાએ કોઈ દિવસ ક્યાંય ગયેલા નહોતા, વિઠ્ઠલ બાપુ ક્યાંય સીડી ઉતરીને ગયેલા નહોતા. અમે આજે એટલા વર્ષો થયા આ સીડી ઉતરીને જુનાગઢ જોયું નથી. એક જ ધારા આ જગ્યાની અંદર રહ્યા છે. પછી અમારી જગ્યા આસન સિદ્ધ અખંડ ગાદી અને અખંડ જગ્યા ગણે છે કે અમારે જે આ દાતારની જોઈતું જલે છે એ આજ વર્ષોથી આ અખંડ અખંડ હોય. અમે એક જ ધારા ચોવીસ કલાક ત્રણસો પાંચ દી એક જ ધારા જગ્યામાં જ હોય. પછી અત્યારે મહાપ્રસાદ ચોવીસ કલાક ચાલુ હોય. સવારે બે અઢી વાગે ઉઠ્યા હોય, પોણા ચારે ચારે દાતાર બાપુની ધૂપ લોબાન કે આરતી થાય છે કાયમને માટે. આજ વર્ષો થયા આ પરંપરા હાલું આવે છે. અને પછી યજ્ઞ કર્યો, બાર વાગે બીડું અમાણું અને સાડા નવ દસે સમાધિ પૂજન થયું. બધા ભાવિકો ઉપસ્થિત રહ્યા અને બધાએ ખૂબ આનંદ મેળવ્યો અને બધાએ બપોરે મહાપ્રસાદ લીધી અને સાંજની નવ વાગે સંતવાણીનો પ્રોગ્રામ ચાલુ થશે. જય દાતા. જુનાગઢ ઉપલા દાતારની જગ્યામાંથી જે પટેલ બાપા મહંત હતા એ બમલિંગ થયા એને સોત્રીસ વર્ષ પૂરા થયા, તો આજે એને સોત્રીસમી પુણ્યતિથિ ધામે ધૂમે ઉજવાણી અને પાંત્રીસમું વર્ષ ચાલુ થયું. અને દાતાર યજ્ઞ કર્યો, જગ્યામાં યજ્ઞ હવન થયો, બાર વાગે બીડું હોમાણું, પછી સમાધિ પૂજન સાડા નવ દસ વાગે સમાધિ પૂજન કર્યું અને બધા ભાવિકો ઉપસ્થિત રહ્યા, સેવકો, અને બધાએ બપોરે મહાપ્રસાદ લીધો અને બધા બહુ આનંદથી ધન્ય બન્યા. અને રાત્રે નવ વાગે સંતવાણી ચાલુ થશે. જય દાતા.
હા, હું જ્યોતિષ ગાંધી અમદાવાદથી આવું છું ને વર્ષોથી અમે અહીંયા પ્રેરણાની સમાધિ આવવાની. મારા ફાધર મારા જન્મ પહેલાંથી અહીંયા આવતા હતા ને આજે અમારી પાંચમી પેઢી પણ અહીંયા દર્શનાર્થે આવે છે. આજે જે પટેલ બાપુની સમાધિનો દિવસ છે, આના જેવો ઉત્તમ દિવસ કોઈ નહીં. પટેલ બાપુ એટલે એમ કહેવાય કે સૌરાષ્ટ્રનું એક સંત પુરુષ ને એના જેવા બીજા કોઈ સંત હજી સુધી જોયા નથી. એમનો પ્રેમાળ સ્વભાવ, એમની રજૂઆત, દરેકને હળી મળીને સાથે રહેવું, એમના જેવા કોઈ વ્યક્તિ નથી. આજે એમના દર્શન થઈ લોકો ધન્ય થયા છે. એમની પૂજન વિધિમાં આજે આવશે, આવ્યા છે અને સાંજે એમના ભજનનો પ્રોગ્રામ છે, એમાં બી બધા લોકો એક શાંતિ મેળવે છે, જેનાથી એમને જીવનમાં કોઈ તકલીફ ના પડે એવી આટલી પટેલ બાપુની કૃપા છે, લોકોને એમના પર શ્રદ્ધા છે.
જી, આપ પરિવાર સાથે વર્ષોથી આવો છો?
પરિવાર સાથે વર્ષોથી આવીએ છીએ.